શિનોર તાલુકાના માજરોલ ગામ ખાતે જલારામ મંદિરે બસો છવ્વીસમી જલારામ જયંતિની ભારે હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. શિનોર તાલુકાના માજરોલ ગામ ખાતે જલારામ મંદિરે બસો છવ્વીસમી જલારામ જયંતિની ભારે હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. શિનોર તાલુકાના માજરોલ ગામે ભારે હર્ષોલ્લાસ સાથે આજરોજ ઓગણત્રીસ દસ બે હજાર પચીસના રોજ અગિયાર કલાકે માજરોલ ગામે બસો છવ્વીસમી જલારામ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. જલારામ બાપાના મંદિરને સુગંધિત પુષ્પોથી શણગારવામાં આવ્યું હતું. માંજરોલ ગામના તથા આજુબાજુના ગામના ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ગામના સૌ ભાઈ ભક્તો સાથે હળીમળીને છેલ્લા વીસથી બાવીસ વર્ષથી જલારામ જયંતિની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજરોજ જલારામ બાપાની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી અને સાથોસાથ જલારામ બાપાનો અન્નકૂટનો પ્રસાદ ધરવામાં આવ્યો હતો. સૌ ભાવિ ભક્તો ભક્તિના રંગે રંગાઈ ગયા હતા અને મહાપ્રસાદીનો સૌ ભાવિક ભક્તોએ અનેરો લાભ લીધો હતો. સાંજે ભજન કીર્તનનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ, શિનોર.
જય જલારામ. હું પટેલ શાંતિલાલભાઈ મુરજીભાઈ, માજુલ ગામનો રહેવાસી છું અને શિનોર તાલુકાનો વતની છું. અમે બધા વીસ બાવીસ વર્ષથી છેલ્લા માજોલ ગામના ભાઈ ભક્તો સાથે મળીને દર વર્ષે જલારામ જયંતિ ઉજવીએ છીએ અને સાથે રાતે ભજન મંડળ અને કીર્તન સંધ્યા બધું રાખીએ છીએ અને આવનાર વર્ષોમાં પણ અમે આ રીતે મહાભંડારો વર્ષો વર્ષ કરતા રહીશું એવી જલારામ બાપાની અમારી સૌની પ્રાર્થના. જય જલારામ.